કે જ્યારે અમદાવાદની અંદર સ્ટેડિયમ હતું આપણું સરદાર વલ્લભભાઈ પટેલનું, અને આ સરદાર વલ્લભભાઈ પટેલના નામનું સ્ટેડિયમ નામ ફેરવી અન્ય વ્યક્તિનું નામ કરાયું છે, એની સામે મને અન્યાય થઈ રહ્યો છે. બીજી બિનજરૂરી વાત ના કરવી. સાચી વાત છે, સાચી વાત છે એટલે દુઃખ લાગશે. આ વાત લઈને તમારી પાસે આવ્યો છું. તમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ સ્ટેડિયમનું નામ પાછું કરવામાં આવે એ તમને વિનંતી કરું છું.
આ સાંભળ્યા તમે કોંગ્રેસના આગેવાન JP મારવિયાને. તેમણે Jamnagarના Kalavadના નિકાવા ખાતે સરદાર સાહેબની 150મી જન્મજયંતિના ઉજવણીના ભાગરૂપે જે યુનિટી માર્ચ યોજાઈ હતી તેમાં આ ભાષણ આપ્યું છે. આ યુનિટી માર્ચ વખતે અન્ય આગેવાનો જેમ કે મેઘજી ચાવડા, આરસી ફળદુ અને જિલ્લા પંચાયતના તમામ સદસ્યો પણ હાજર હતા. કોંગ્રેસના આગેવાન j.p. Marviya પણ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા અને આ પછી તેમણે મંચ પરથી કહ્યું કે પાટીદાર સમાજને અવિરતપણે અન્યાય થઈ રહ્યો છે. જ્યારે અમદાવાદની અંદર સરદાર પટેલના નામનું જે સ્ટેડિયમ હતું તેનું નામ બદલી દેવાયું છે. સાચી વાત કરું છું એટલે તમને દુઃખ થશે. આ સ્ટેડિયમનું નામ પાછું બદલી દેવામાં આવે તેવી વિનંતી કરું છું. સરદાર પટેલના વંશજ તરીકે કહું છું કે સરદાર સાહેબે આપણને ખેડે તેની જમીન અપાવી અને આજે જો તેમનું નામ ભૂસી નાખવામાં આવશે તો આપણને શરમ આવી જોઈએ. તો આ સાંભળો કોંગ્રેસના આગેવાન JP મારવિયાએ શું કહ્યું છે.
તમારી પાસે હિંમત રાખીને આવ્યો છું, એટલે સાચું કહેવાની વાત લઈને આવ્યો છું. કદાચ કડવું લાગશે એટલે અવિરતપણે જે અન્યાય થઈ રહ્યો છે એ વાતનો મને અન્યાય છે કે જ્યારે અમદાવાદની અંદર સ્ટેડિયમ હતું આપણું સરદાર વલ્લભભાઈ પટેલનું, અને આ સરદાર વલ્લભભાઈ પટેલના નામનું સ્ટેડિયમ નામ ફેરવી અન્ય વ્યક્તિનું નામ કરાયું છે, એની સામે મને અન્યાય થઈ રહ્યો છે. બીજી બિનજરૂરી વાત ના કરવી. સાચી વાત છે, સાચી વાત છે એટલે દુઃખ લાગશે. આ વાત લઈને તમારી પાસે આવ્યો છું. તમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ સ્ટેડિયમનું નામ પાછું કરવામાં આવે એ તમને વિનંતી કરું છું. વધુ કાંઈ ન કહેતા, વડીલો બેઠા છે, થોડું વધારે બોલાઈ ગયું હશે, માફી ચાહું છું. પણ સરદાર પટેલનો વંશ હોય એટલે લઈને તમને વાત કરું છું. ફરીથી વિનંતી કરું છું ગ્રામજનોને, હમણાં જ બોલવામાં આવ્યા હતા ભંડેરી સાહેબ કે જે વ્યક્તિએ જમીન આપી છે, વાવે તેની જમીન, ખેડે તેની જમીન, રહે તેનું મકાન અપાવનાર હોય તો સરદાર પટેલ છે. આજે એનું નામ ભૂસી નાખવામાં આવે તો આપણને શરમ આવવી જોઈએ. ખરેખર આપણને બહુ અન્યાય થઈ રહ્યો છે. ખાસ વિનંતી કરું છું આ વડીલોને કે સરકારમાં પણ રજૂઆત કરો, પંચાયતથી માંડીને પાર્લામેન્ટ સુધીની સત્તા છે તો નામ પાછું લેવામાં આવે. બસ, આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ભારત માતા કી જય, જય સરદાર.
વાત કરીએ j.p. marviyaની, તો j.p. marviya હાલમાં જામનગર જિલ્લા પંચાયતના વિપક્ષના નેતા છે અને તેઓ 2024 લોકસભાની ચૂંટણીઓમાં પૂનમ માડમની સામે તેઓ ચૂંટણીઓ લડ્યા હતા. આમ j.p. marviyaએ જે સરદાર સાહેબની 150મી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે જે યુનિટી માર્ચ યોજાઈ હતી તેના મંચ પરથી અમદાવાદમાં જે સરદાર પટેલના નામનું જે સ્ટેડિયમ છે તેનું નામ બદલીને નરેન્દ્ર મોદી સ્ટેડિયમ રાખવામાં આવ્યું છે તેને લઈને તેમણે ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે અને સાથે જ તેમણે એક ફરિયાદ એ પણ વ્યક્ત કરી છે કે પાટીદાર સમાજને અવિરત અન્યાય થઈ રહ્યો છે. તો આ બાબતે તમારું શું માનવું છે j.p. marviyaના નિવેદનને લઈને? અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.